Bharuch નજીક ગોલ્ડન બ્રિજ નર્મદા નદીની 24 ફૂટની સપાટી વહેતી થતા ગોલ્ડન બ્રિજ ઝૂંપડપટ્ટીના 250 કરતા વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું, જ્યારે નદી કાંઠાના 40 વધુ ગામોને એલર્ટ કરવામાં આવ્યા હતા.
ઉપરવાસમાં સતત વરસાદને પગલે સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની સારી એવી આવક થતાં નર્મદા ડેમ 135 મીટરની સપાટીને વટાવી ગયો હતો, જેને લઈને નર્મદા ડેમમાંથી 3,95,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્યારે નર્મદા નદીમાં પાણી છોડવામાં આવતાની સાથે જ નર્મદા નદી બે કાંઠે વહેતી થઈ છે. Bharuch નજીક નર્મદા નદી બે કાંઠે વહેતી થતાં તંત્ર પણ એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની સપાટી બપોરે 3 કલાકે 24 ફૂટને પાર કરી ગઈ હતી. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે નર્મદા નદીની ગોલ્ડન બ્રિજ નજીક 22 ફૂટની સપાટી વોર્નિંગ લેવલ, જ્યારે 24 ફૂટની સપાટી ભયજનક છે. ત્યારે 24 ફૂટની સપાટીને સ્પર્શી જતા જ તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું હતું અને ગોલ્ડન બ્રિજ નજીક ઝૂંપડપટ્ટી વિસ્તારમાંથી લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. આશરે 280 જેટલા ઝૂંપડપટ્ટી વિસ્તારમાંથી લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા અને 4 જેટલા રાહત કેમ્પ થકી તેમને ભોજન અને રહેવાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ત્યારે હાલ તો સાંજે 5 વાગે નર્મદા નદીની જળ સપાટીમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જિલ્લા કલેક્ટરે પણ આ બાબતે માહિતી આપતા કહ્યું હતું કે Bharuch માટે રાહતના સમાચાર છે, જેમાં સપાટીમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલ 23.91 ફૂટની સપાટી સાંજે 5 કલાકે રહી હતી. ત્યારે હાલ તો તકેદારીના ભાગરૂપે નર્મદા નદી નજીક ગોલ્ડન બ્રિજ ઝૂંપડપટ્ટીમાંથી 280 લોકોને સ્થળાંતર કરાયા છે. તો નર્મદા કાંઠા વિસ્તારના 38 કરતા વધુ ગામના લોકોને પણ સાવચેત કરાયા છે. તો વધુ પાણી છોડવામાં આવે તે માટે પણ તંત્રએ પૂરતી તૈયારીઓ કરી નાખી છે.
ગઈકાલથી ઉપરવાસમાં ભારે વરસાદ હોવાના કારણે 3.45 લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. તેને ધ્યાનમાં લઈને નીચાણવાળા વિસ્તારમાં જાતે વિઝિટ કરીને જે તે લોકોને અમે સ્થળાંતર કરવામાં આવ્યા છે અને એમને જમવાની અને રહેવાની પણ સગવડ કરી છે અને તમામ એનજીઓ પણ અમારી સાથે સંપર્કમાં છે અને જે રીતે એ લોકો પણ અનેકો રીતે અમને સપોર્ટ કરે છે.